નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આજે કેન્સર દિવસ છે ત્યારે વધુ એક દર્દી આ ગંભીર બીમારીના ભોગ બન્યા છે. મહેસાણાના કડીના ધારાસભ્ય કરશન સોલંકી પણ કેન્સર બીમારીથી પીડિત હતા. મહેસાણાના કડીના ધારાસભ્ય કરશન સોલંકીનું આજે કેન્સરની બીમારીના પગલે નિધન થયું છે. કડીના ધારાસભ્ય કરશન સોલંકીના નિધન ઉપર સીએમ ભૂપેન્દ્ર પટેલ અને સીઆર પાટીલે દુઃખ વ્યક્ત કર્યું છે. ઈશ્વર કરશન સોલંકીની આત્માને શાંતિ આપે અને તેમના સ્વજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે. આજે કેન્સર દિવસ છે ત્યારે વધુ એક દર્દી આ ગંભીર બીમારીના ભોગ બન્યા છે. એમએલએ કરશન સોલંકી પણ કેન્સર બીમારીથી પીડિત હતા. સિવિલ હોસ્પિટલમાં બ્લડ કેન્સરની બીમારીની સારવાર ચાલતી હતી. તે દરમિયાન ગઈકાલે રાત્રે સારવાર દરમિયાન કરશન સોલંકીનું અવસાન થયું છે. સવારે 11 વાગ્યે તેમના નિવાસ સ્થાનેથી અંતિમ યાત્રા નીકળી. ધારાસભ્ય કરશન સોલંકીનું ગંભીર બીમારીના પગલે નિધન થતાં પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ભાજપમાંથી ચૂંટણી જીત્યા છતાં પણ કોઈપણ પ્રકારની વિશેષ સુવિધા ના મેળવતા તેઓ ધારાસભ્ય હોવા છતાં પણ કરશન સોલંકી એસટી બસનો ઉપયોગ કરતા હતા. ધારાસભ્ય હોવા છતાં તેમણે ક્યારેય પણ વિધાનસભામાં જવા માટે સરકારી ગાડીનો ઉપયોગ કર્યો નથી. મોટાભાગના ધારાસભ્યો પાસે ગાડી અને બંગલો હોય જ છે. ચૂંટણીમાં જીત મેળવ્યા બાદ તેમને અનેક લોકો તરફથી પ્રલોભનો આપવામાં આવ્યા હતા, છતાં પણ કોઈને પણ વશ ન થતાં તેઓ ગાંધીજીના માર્ગે ચાલ્યા હતા. હંમેશા બીજા માટે મદદ કરવા તત્પર રહેનાર પરોપકારી કરશનભાઈ ધારાસભ્ય બન્યા બાદ વિધાનસભામાં જવું હોય તો સરકારી ગાડી એસટીનો જ ઉપયોગ કરતા હતા. ક્યારેક કપરા સંજોગોમાં જ તેઓ કોઈની પાસે લિફ્ટ લેતા હતા. પોતાના મત વિસ્તારમાં તેઓ ગરીબોના ભગવાન માનવામાં આવતા. લોકોને મદદ કરવા હંમેશા તેઓ તત્પર રહેતા હતા.